કાન તો ન હોય, સાંભળે કેમ કાન હોય એને?
બોલ બોલ કરીએ ને આપણે તો હોય જ ને કાન તો એ બેરા થોડાક હોય.
પણ એમ નહીં, કાન હોય તો આમાં દેખાતા તો નથી. પાછા તો એમ કે સાહેબ કામ કરવા લાગે. કામ નથી કરતા, કામ વધારે. બનાવીશ તો ખરી, તમે કેટલાક દી મને ના પાડશો? હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગયા, ધારા સ્કૂલે વહી ગઈ છે, હવે કપડાં હુકવવાના છે અને થોડોક નાસ્તો કરવાનો છે. જાજુ કંઈ કામ નથી, થોડોક આટલો જાજો તો હું કંઈ નાસ્તો કરતી નથી, બસ થોડોક એવો કરું. અઢીસો ગ્રામ ગાંઠિયા અને બે ચાર રોટલી, બસ આટલો નાસ્તો હોય, જાજો ન હોય કા?
અઢીસો ગ્રામ ગાંઠિયા આપણું કુટુંબ આખું ખાઈ લે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ તો પણ નાસ્તો કરવો કરવો તો પછી થોડો શું કરવો? અઢીસો ગ્રામ જ ગાંઠિયા ખવાય ને થોડાકમાં પછી હું મોટું બગાડવું છે અત્યારમાં, હે?
હમ
સારું હાલો, તો અહીંયા જો અમારા મોંઘેરા મહેમાનને કેવી ફેસિલિટી મળે છે. શું કરો છો કાબરબેન? એ કાબરબેન, જો પાણીમાં રોટલી પલાળીને પછી ખાય. આ બચ્ચું છો, મોટી કાબર નથી જો. અને હવે લેવલ આવી ગયું છે, પણ ઉઠતા આવડતું નથી, તકલીફી છે. હવે થોડીક વાર રહીને તડકો બહાર નીકળે ને પછી આને બહાર રાખવું.
થોડીક વાર તડકે રાખ.
હા, અને જો હવે આ બધાય પંખીનો અવાજ સાંભળીને જોઈને ઉડવાની હિંમત આવી જાય તો ઉડીને વયું જાય, કેમ કે આ તો ખુલ્લા આકાશનું ગગનનું પંખી છે ને કેદ કરીને તો રખાય નહીં. એને એના ઘર સુધી પહોંચાડી દેવું આપણે. એની ફેમિલી હેરાન થતી છે કાંઈ જોઈ જોવે કેવું.
કેટલા તારા મમ્મી પપ્પા કોણ કોણ છે? તાર મમ્મીનું નામ શું છે?
હા આગળ, હા આલ્યો તો આલ્યો તો. હા જો સાહેબ તને પૂછે, જલ્દી તું એનું નામ કહી દે.
તાર મમ્મીનું નામ શું છે?
બસ જો, હું તો પાસે આવી ને અડી નથી ને સીધું આવ્યું નથી, હું તને તેડવાનું નથી અત્યારમાં. જો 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 જો, હવે તું આગળ આખું ઘર બગાડીશ છી કરી કરીને. હાલો સીધું અંદર.
હમ
એના નખ તો જો કેવા છે, આમ તો જો બાપા, જો બેહી ગયું જો.
આમાં બે જા.
ના બેહી જા સાહેબ, તને તાર ઘરે મૂકી જાય, બેહી જા.
હા, તારા મામા કોણ છે?
હમ જો
કપિલના મામા, ઢાલાના મામા તો કપિલ છે.
જોજી કેટલું છે એને એમ જાતું જ નથી બહાર.
હા, તને બતાવું.
હું બતાવું?
હમ
હાલો જી, ટ્રાય કરીએ, ઉડે તો કા.
હમ
ચલો હાલો, તને તારા ઘર લગી પહોંચાડી દઈએ. મીંદડીનું ધ્યાન રાખવું પડે, જો નીચે પડી જાય ને તો પાછું લઈ લેજો સાહેબ.
હમ
હાલ ખુલ્લા આકાશમાં નીકળ જા. એ જોવે કે કાલનું ક્યાં હતું ને અત્યારે ક્યાં આવી ગયું. પવન એવો છે, જો આ ડાળી ઉપરથી પડ્યું હતું, અહીંથી ધડીંગ દેખાનું નીચે આવ્યું. કા ઉડવાનું ટ્રાય કરતું તું?
હાલ હાલ હાલ, આપણે ઘરમાં વહી જાય.
નહીં જાય, નહીં જાય, ઠંડી લાગે.
હાલો,
આ નહીં જાય હોય
વાતાવરણ સારું થાય ને અહીંયા ઉડાડવું.
ત્યાં લગી રાખવું.
હમ
તો હવે આ ઓલા ટબની સાફ સફાઈ કરવી જોઈએ ને.
હા, તે કરીને ચાલો, હું પકડી રાખું.
હમ હવે મારે કંઈક ગોતવું જોઈએ પાછું અંદર પાથરવા. હાલો તો હવે આના ઘરની થોડીક સાફ સફાઈ કરી નાખું. મારા ઘરની તો સાફ સફાઈ થઈ ગઈ એટલે વ્યવસ્થિત ચોખ્ખું કરી નાખું ને પછી પાછું એમાં બેહાર દઈએ કા. તો મળીએ થોડીક વાર રહીને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. કહી દે તો કેવું આમથી આમ આમથી આમ જોવું જોવું તો ખરી.
હમ
હું કઈ નથી કરતી પણ તને ચલ ચલ ચલ. <laughs>
હાલા, સાફ કરા.
હાલો લે લે, કાં નીચે નથી ઉતરવું?
હા, અહીંયા
તો તને દુકાને નહીં લઈ જાય. નીચે બેસી જાય, નીચે બેસી જાય, તમે બેસી જા.
હું તો ધારાથી જ નથી કરતું.
કેવું બેઠો જોજી પગ ભરાવી. લે લે લે, આ નહીં જાય હવે, ફાઇનલ છે. આ બચ્ચું જાહે જ નહીં અહીંથી સાહેબ. હાલો એને ટબમાં બેહાડ દો. નીચે હું કહું ઉપર ઉપર જાય. જો થોડીક વાર ચા નાસ્તો કરી લઈએ, એટલી વાર તો તું બે લે. જો આ કંઈક ઓલા ભવનું માગણું હોય છે. જો આમાં બેસી જા. આ ઉઠતા શીખવાનું છે આપણે, બસ. એને નાસ્તો એનો આપી દો.
હમ
લે નાસ્તો.
પાણી મૂકો.
હમ પાણી તો જોઈએ ને ગાંઠિયા ખાઈને કા. જો જો ચાલુ થઈ ગયું નાસ્તો.
સારું.
જો જો બે ચાર ગાંઠિયા ખાઈ પછી એ છે ને પાણી પીવે. બે ચાર ગાંઠિયા ખાઈ પછી પાણી પીવે. કેવું જોવે? હાલો કર લે નાસ્તો કરી લે હો. ને તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. જો અહીં ચા બને છે અને રાતની વધેલી રોટલી હતી વઘારી નાખી છે, તો ચા ને રોટલીનો નાસ્તો છે. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી મળીએ.
તારે આવું છે? હાલ હું દુકાને જાઉં છું હો. તોફાન જીરી કઈ નહીં, ઘેરે રાવ જીરી કઈ ન આવવી જોઈએ હો.
એ ધારા છે હે તે તમે એમ કહો કે સમજાવો.
એને સમજાવવું પડે.
એ અત્યારે તો એ બધાય કરતાં ડાયું છે.
બાય બાય.
જો કેવું ડાયું થઈને બેઠું અને કેવા બોલાવીએ તો સીધું જોવે કા. આનું નામ છે ને આજ વિચારીને આવજો, નામકરણ કરવાનું છે. જો હમણાં પાણી બદલાવ્યું હતું તો ગાંઠિયા નાખ્યા પાણીમાં.
ખોપડી હાય.
હા, રોટલી પાણીમાં નાખ દે, ગાંઠિયા પાણીમાં નાખ દે, પછી હું ઘડીએ ઘડીએ સાફ નહીં કરું. હાલો, દસ વાગી ગયા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સાહેબ જય છે દુકાને. અને જો કેવી ભલામણ કરી, સલાહ સૂચન આપ્યું. આ કેમ બધું સમજતું હોય કે આ સાંભળતું હોય? આ સમજતું તો હોય છે ને, કાન તો ન હોય. સાંભળે કેમ? કાન હોય ને
બોલ બોલ કરીએ ને આપણે, હોય જ ને કાન તો બેરા થોડાક હોય છે.
પણ એમ નહીં, કાન હોય તો આમાં દેખાતા તો નથી. બોલો, આ પક્ષીને કાન હોય કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મને તો આમાં ક્યાંય કાન દેખાણા નહીં, પછી કઈ ખબર નહીં. મન તો ન દેખાણા.
પક્ષી પક્ષીને અમુક અમુકને કાન ન હોય, હળપને કાન ન હોય. એને વાય વાય નહીં, આ તો પક્ષીને કાન હોય જ.
એ પક્ષી નથી.
આપણે બોલીએ એટલે સામું નથી જોતું.
હા, એ જ કહું, હવે કેમ હોય કઈ ખબર નહીં. કઈ નહીં, હાલો.
આજે મને કમેન્ટમાં કહેજો તમે, ઓલો કયો પક્ષી એવો છે કે ડાયરેક્ટ બચ્ચાને જન્મ આપે, બાકી તો ઈંડામાંથી જ આપે.
હા હાલો, સાહેબે તમને ઉખાણું પૂછ્યું હોય ને જવાબ જલ્દીથી કમેન્ટમાં દેજો, નહીંતર સાહેબ પછી તમને જવાબ દેહે.
હમ
સારું હાલો, ડેલી હાકર મારવા આવી જો હોય ને, નહીંતર ઘરના કામમાં વ્યસ્ત રહીને તો કઈ ખબર જ નહીં પડે કોણ આવે ને કોણ વયું જાય. હા,
હમ
પવન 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 પવન.
હા, હવારના કાંઈ નહોતું લ્યો.
જો અત્યારે જ અત્યારે દી ઉગે ને જેમ દી ચડે ને હજી તડકોય નથી નીકળો.
હવારના જીરી કઈ પવન નહોતો.
જો
હવારના હું હાલવા ગયો હતો ને, જીરી કઈ પવન નહોતો.
એને ખબર હોય ને તમારે હાલવા જવાનું છે એટલે હમ કરતા.
હમ.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ. કપડાનું કામ એ થઈ ગયું છે એટલે અહીં દોરીએ નાખી દીધા છે કપડાં. હવે અગિયાર વાગ્યા પછી અહીં તડકો આવે ને ત્યારે હુકાય, પણ પવનના તો વાટી જ છે. આ મશીનમાં કોરા થઈ ગયા એટલે હાલે. અને પવન તો જો ફૂકું મેલે એવો પવન છે, બહુ જ ઠંડી છે. અને આ બાજુ તડકો આવી ગયો છે, અહીંયા અડધા કપડાં સૂકવી દીધા અને કપડાં તારવી નીચવી લીધા ને તો હાથ ઠેડાઈ ગયા. એવું ઠંડુ ઠંડુ બરફ જેવું પાણી હતું. હજી તો અંદરના ટાંકામાં ઢાકેલું હોય, બહારનું પાણી તો એટલું ઠંડુ હોય ને તેની વાત જવા દ્યો. તો હાલો હવે સીધી રસોઈ જ માંડવાની છે, કેમ કે કપડાનું કચરા પોતાનું કામ તો થઈ ગયું છે. તો હાલો હવે રસોઈ માંડી દઈએ, તા તો થઈ જાય. તારા બેન તેડવા જવાનો ટાઈમ, રસોઈ કરી લઉં ને પછી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બાર ને પાંચનો અને હું જાઉં છું ધારાને તેડવા. અને આજે બહુ જ ઠંડો પવન છે એટલે કાને કવર કરી લીધા. તો હાલો હવે નીકળું, રસોઈ બની ગઈ છે બધી અને કાબર બેન અંદર જ છે. તો હાલો હવે આવીને મળીએ. હાલો, ગીતાબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રસોઈ હાલે?
હાલે આવો, રોટલી માંડી દઈએ ને તમારે.
હાલો તો હવે હું ધારાને તેડી આવું. મારે થઈ ગઈ રસોઈ બધી.
ઓલી દેડવા મારી રોટલી છે.
હમ
ઓલી અવની ગુંદા ગુંદા સંભાળ, ગુંદા ભાઈ તો હું કુંદ ગુંદા કઈ દેખાત લેતી આવી.
પવન કેવો છે? હમ હા, અમારા સાહેબને નજરમાં નહીં આવ્યા હોય, નહીંતર તો આવી ગયા હોય.
કઈ હેજે અશોક પણ હતા.
સારું હાલો, આવીને મળ્યા.
હાલ.
આમાં અડધી ડોલ નાખી દેજો પાણી. હાલો તો જઈએ તેડવા ધારાબેનને. આ રોડ ઉપરનો દરવાજો છે જો, આમથી ફરીને આવીને તો આ દરવાજો વાસણ કપડાં કરવાનું જે વોશિંગ એરિયા એ છે.
બપોરા કરવા
બપોરા કરવા હાલો, પેલા હું કાન ઢાંકી દઉં, કેમ કે આ બારીએથી એવો પવન આવે છે ને, ખૂબ પવન આવે છે. આ જમીને પેલું કામ એ કરવાનું છે કે આ બારીને અહીંયા પ્લાસ્ટિક મારીને બંધ કરવાની છે, કેમ કે બરફ જેવો પવન સીધો અહીંયા જ આવે ને આ રૂમ એટલે જ ઠંડો ઠંડો રહે એકદમ.
એ આગળ પેલા એ કામ કરીશ. આ હમ
એટલે ઘરમાં આ બધું જો પહેરીને રહેવું પડે. તો હાલો, એ તો વાત થઈ ગઈ ઠંડીની ને પવનની, તો રહેવાની જ છે, શિયાળો છે એટલે. તો આવી જાવ બધા બપોરા કરવા. તો આ છે રાતનું પનીર, ફરી પાછો તડકો મારીને તૈયાર કરી દીધું છે. તો અહીંયા છે કાજુ પનીર, અહીંયા છે લોટવાળું ટમેટાનું શાક, દાળ, ભાત, રોટલી, પાપડ ને ડીશ ભરીને સલાડ ને ઠંડી ઠંડી છાશ. તો આ છે બપોરનું મેનુ. તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ. ને આ આને છે ને અત્યાર છે ને તો ત્રણ વખત મેં નાસ્તો આપ્યો.
ભૂખું ને ભૂખું જીતના ભી ખાય ભૂખા ને ભૂખા.
હા, ખાવાનું ચાલુ છે. હા, ખાઈને જાય ખાઈને જાય એ જ કામ કરે. પાછું આખું ઓલું ભરી દીધું છે કપડું રાખ્યું ને પાછું બદલાવું છે.
અત્યારે ખાય જ છે જો.
ભલે ખાય, હાલો આપણે જમી લઈએ.
યા
હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. મારે બપોરના વાસણ ઉટકાઈ ગયા છે અને ટાઈમ થયો છે બે ને વીસનો. અને મેં છે ને સાહેબને કામ આપ્યું હતું, જમવા બેસીએ ને પહેલાં જારીમાં પ્લાસ્ટિક મારવાનું. તો બાપ દીકરી બે છે ને ભરગા હતા પ્લાસ્ટિક મારવામાં. તો ધારા તો અહીંયા પેનને પાટી લઈને બેઠી અને જો ફરિયાની હાલત કેવી કરી. અને સાહેબ ક્યાં પહોંચ્યું કામ?
કમ્પ્લીટ ખેલી ખેલી
ફાઇનલ? તમારે પેલા મારે કામ થઈ ગયું ને?
મારે ફિનિશિંગ વાળું કરવાનું હોય.
હા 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 હા.
મને જેવું તેવું કામ ગમે નહીં, તને ખબર છે ને?
તો એ આમાં ક્યાંથી ફિનિશિંગ લાગે?
તમે
પ્લાસ્ટિકનું તો માપ કરીને કટિંગ મેં કરી દીધું હતું, પછી હું વાસણ ઉટકવા ગઈ હતી.
કળતરી ન આવવું જોઈએ.
આ દેખાય જો અહીંયા, આ બધે આ શું દેખાય? ક્રીઝ ક્રીઝ ક્રીઝ.
એ તો આમાં જ છે પ્લાસ્ટિકમાં.
હા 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 હા.
મને તારી કોઈ ઠામ જેમ તેમ
પ્લાસ્ટિકનું મેં કટિંગ કરીને આપ્યું હતું, માપ સાઈઝ કરીને પછી આપીને પછી હું વાસણ ઉટકવા ગઈ હતી. અને જો પેલા છે ને આ પીળા કલરનું પ્લાસ્ટિક છે એ મારવું હતું, તો એ સાહેબે કેન્સલ કર્યું કે નહીં, એમાં પછી અંધારું પડે, અંજવારું ન પડે.
મને હે ને તું જેમ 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 તેમ ઠામ ઉઠતી ને તું ઊભી થઈ જાય ને એમ મન ન આવડે.
અંજવારા કરવા હતા ડેલીને હાકર મારો. હા હા, વાસણ જોઈ આવો, મોઢું દેખાય તમારું એમાં. જેમ તેમ કયો તો ખરી. મારા હાથ કેવા છે, ભલે ઝીંકા ઝીંકા હાથ છે પણ કામ મારું ચોખ્ખું થાય હો. હા, અને આ જો પાપાની પરી, આ ચોક ક્યાંથી આના હાથમાં આવી ગયો? એ કલર વાળો.
બારીયા બારીયા તો
હાલો હવે અહીંથી બધું લ્યો અને જો કામ કેટલું વધારે, એક કામ કરે ને આખા ગામમાં ચિત્રકળા કરે. કાતર અહીં મૂકી દીધી, પછી ભલે ધારા હાથમાં આવી જાય એટલે કપડાને વાળને કાપી નાખે. ધારા એ વચમાં એવું જ કરતી હતી, કાતર જેવી હાથમાં આવી જાય ને એટલે ગમે એના કપડાં હોય કાતર મૂકી દે, આડા ને હવરી. બે ત્રણ એના ડ્રેસ કાપી નાખ્યા છે, દુધિયા પી.
બચારે એના વાર કાપતી ખબર.
હા, વચારે વાડે કાપી નાખ્યા હતા એકવાર. એ તો તમારે એને શેર કરવાનું ભૂલી જાય કા.
હમ
હાલો હવે ધારાબેન હુઈ જવાનું છે કે એને હાચવીને પાછું મેળા ઉપર મૂકવાનું છે? જો હંગરીને રાખ્યું તું કેવું કામ આવ્યું? ઓલું વૈદુ કટકો એમાં રાખી દીધો,
રાખી દો.
રાખી દઉં કરતા. અને આજ તો જો ટાઈટ ઉડવાનું નામ જ નથી લેતી, ટાઈટની ટાઢો પવન છે. મને એવું લાગે કે બે ચાર દિવસમાં અમારા ગામમાં બરફ પડવાનો છે. શું કયો સાહેબ?
બરફ તો નહીં પડે.
બહુ ઠંડુ થઈ ગયું, પણ આમ તો જવું હાવ એમાં જે પવનની લેરકી આવે ને એટલે તો હાવ ધ્રુજાવી દે. તડકો તો દેખાતો જ નથી. હવાર જીરી કેવા સૂર્યનારાયણ નીકળ્યા હતા, દર્શન દઈને પાછા ઘર ભેગા થઈ ગયા, પાછા આવ્યા જ નથી કાંઈ. સારું હાલો તારા બેન હું મૂકો. હાલો આ પ્લાસ્ટિક અહીંથી હોકેલ લઉં ને કપડાને તો હુકાવાનું નામ જ નથી લેવાનું. જો મશીનમાં કોરા કર્યા ને તોય હજી છે ને ડાંભરવાયા છે, ડાંભરવાયા. એમાં તમે સમજો કે નહીં મને કહેજો કમેન્ટમાં. અમારી તો થોડીક છે ને ભાષા અલગ જ હોય, પણ કંઈક કંઈક અમારે ચોખવટ કરીને કહેવું પડે નહીં સાહેબ?
હમ
મારા ઠાકોરજીનું સિંહાસન કે દિવસનું બનાવવાનું છે પણ એનું મુહૂર્ત નથી આવતું. હું એકલી ને કામ જાજા ક્યાં પહોંચું, હિસાબ કરો છો તોય સાહેબ એમ કે જેમ તેમ વાસણ થોડા અમારે ઉટકવાના છે.
સાહેબ સાહેબ થોડીક મદદ કરવા લાગે ને એટલે કામ નીકળે તારું.
હું મદદ કરવા લાગુ?
તને કહું કે ભાઈ આ નહીં હા,
જમવાના ઓર્ડર દે, હમણાં કામ વધાર્યું હતું ખબર છે ને? અહીંયા હમણાં ઓલી એક છબી ફોડી જો અહીંયા આ રાધા કૃષ્ણની, એ તો હું તમને કહેતા ભૂલી જ ગઈ. જો આ છે ને આ એક છબી હતી, આમાં કાચ હતો, ઉપરથી પાડીને તે આખા રૂમમાં કાચ કાચથી વાસણો ધુરા મૂકીને મારે અહીં કાચ વારવા આવવું પડ્યું. અને મેં હમણાં જ જબલામાં ભર્યા ને પાછા તો એમ કે સાહેબ કામ કરવા લાગે. કામ નથી કરતા, કામ વધારે.
હું તને ચીંધું તો તારે કામ થાય ને, બાકી થાય તારે
હમ તમારે કેવું છે? હા, ઓલી લુલી વાહિંદુ કરે ને હાજી કઈ ચાલે તો તો સાહેબથી કામ થાય.
લેવા.
આમાં લુલી છે લુલી.
હમ
અને વ્યવસ્થિત ત્યાં ગોઠવજો. મેળામાં તો ક્યાંથી બધું ભેગું થાય ને ખબર નથી પડતી. બાંધી દો. આ સાડી મને એવી ગમતી હતી ને એવી ને એવી જ હતી હો, પણ પહેરી પહેરીને કંટાળી હતી. પછી પડદો કર્યો. હા, પાવડર કાપડ બહુ મસ્ત હતી, મને પ્રિન્ટ ને કલર એ બહુ ગમતો હતો.
હમ
હાલો આજ મારે મશીનનું કામ કરવાનું છે, એની ઉપરથી યાદ આવ્યું. જા રજાઈનું બનાવવાનું અહીં થપ્પો મારીને રાખ્યો. આઈડામાં ચેપર મૂકી તો થઈ જાય રજાઈ. હે હું હાલ હાલો
હા, આ રૂમમાં તારે આવવાનું જ નહીં.
તાળું મારી તાળું મારી દઉં, લાઈટ બંધ કરી દો.
મગજ ફેરવી નાખો. હવે આ બાચકી તો હકેલો, છાણા લેવા જવા ને તો આમાં લઈ આવશું. આમાં વરસાદ છાણા શું થાપે
તારે મહેરબાની કરીને આ ઇલાકામાં એટલા ન તો કામ ઘટે ને.
કા હું કામે? હું હમણાં જો ધારાને પુરાવીને કબાટમાંથી છે ને નથ પહેરવાના બધાય કપડાં કાઢી લઉં, પછી બધા આગળ કાતર મૂકી દઉં. એમાંથી બનાવવાનું છે મારે. જે બનાવવું નહીં બનાવીશ તો ખરી. તમે કેટલાક દી મને ના પાડશો? હું તમને હજી કહું, મને ડૉક્ટરે એમ નથી કીધું કે તમે કામ ન કરતા. સાંભળ્યું?
હમ
કામ કરવાની છૂટ છે. ખબર?
મેં તને શું કીધું, તારે આ ઇલાકામાં આવવું જ નહીં, એ ઇલાકામાં જ રહેવું.
હા, તો ક્યાં ઇલાકામાં જાઉં?
જો બાબા, બાબા જો તો ખરી, બાબા જો તો ખરી.
તો હું રસોઈ બંધ કરી દે કરવાની. હા હા, અન્ય જો ચોક હાથમાં આવી ગઈ, પાટી ચીતરી દીધી.
ઉપર શું બનાવ્યું?
હા, એક ટ્રેન છે, પછી મછલી છે, પછી ધારા છે, પછી
પછી આ પાણી અહીંયા હાલેલું જાય.
હા, આ પાપાની પરી હોય ને એ જ આવી ડ્રોઈંગ કરે હો. એ તો ફાઇનલ થઈ ગયો. સારું હાલો તો મળીએ થોડીક વાર રહીને.
પપ્પા, મને એક ફડકો હોય તો.
આપણે જો દુકાને જવું તું, આ ક્યારની બેઠી છે કાંઈ ખબર નથી. હજાર રૂપિયાની સાડીમાંથી જો આઠ રૂપિયાનો ફોલ ન મૂકતી હોય તો આ ત્રણસોની ડ્રેસમાંથી એનો અસ્તર કાઢે છે. એ ધારાનો ડ્રેસ સીવવો એટલે એના માટે તો એને ડ્રેસ કાઢ્યા, એ મેચિંગ એ મેચિંગ. બોલો
જો નીકળું ને, જો આ ધારાનું ફ્રોક બનાવવા હાટું થઈને જો કાપડ કાઢ્યું. હવે ડ્રેસ બનાવું કે ફ્રોક એ નક્કી નથી, પણ અસ્તર જો મસ્ત મેચિંગ થઈ જાય. આઈ મેચિંગ થાય, આઈ મેચિંગ થઈ જાય.
હવે એ એ એનો કલર બિચારાને ઉડી ગયો, એને રજા આવી મુક્તિ આપી.
એ અસ્તરમાં કલરને લેવા દેવાનું કંઈ ન હોય. આ અંદર જ આપણે અસ્તર નાખવાનું હોય. ખોટો વીસ રૂપિયાનો ખર્ચો કરવો, વી બચાવ્યા એમ નથી કહેતા, કલર ઉડી ગયો એમ કે. આનો તો હું તમે જોઉં રજાઈ બનાવવામાં ઉપયોગ કરી. હજી કબાટમાંથી તમારા પેન્ટ શર્ટ ગોતી ખાખા ખોરા કરીને, કેમ કે હમણાં મેં વાસણ વાળીને દઈ દીધા એટલે લગભગ નહીં હોય, પણ તોય ખાટકે
તારે ભેજામારી કરવાથી શું ફાયદો છે?
તો પણ હું એ જ કહું તો હાલો હવે પોચે પગલે જાવ દુકાને. જય શ્રી કૃષ્ણ, હું મારું કામ કરું. કેમ કે તમે અહીં જો આમ ટીંગાઈને માથે ઊભા રહો ને તો મારું કંઈ કામ નહીં.
આ એ હાથેથી તોડીને ખાલી. હા, જા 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 જા.
જો આ તમારી કાંઈસમાં જ આવરું ફાટી ગયું, આખે આખું મારે કાઢવું હતું. હવે હાલો તો તમે દુકાને જાવ તો હું મારું કામ કરી લઉં. ઓલી ગુતીને તામ મને હું એમ થાય કે ધારાને પુરાવીને હું આ બધા ઘરના કામ કરી લઉં તો ધારાને પપ્પા તો એનાથી વધે. એકને આડા હવરું કરીએ તો એક આવી જાય. હાલો જલ્દી. અને આમ કોણ પહેરે ટોપી? જો તો ટાઈટ તો આને જ લાગે હો.
તારે બારોબાર ખબર પડે પૂર્ણ કેવો હે.
પૂછો તો. હે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા બોલો, શું કયો?
બારોબાર જાવ તો ખબર પડે.
ક્યાં બારોબાર તો છીએ, ક્યાં ઘરમાં છે જવજી?
દિલ્હીમાં હે ને.
તમે તમે કેટલા પહેર્યા ઈ કયો ને પછી મને કહેજો. હા બસ આ ટોપી કાઢી નાખવાની જરૂર છે સાહેબ. હા ભીખા બાપા એ જો ટોપી પહેરી, આમ પહેરાય સાહેબ. જવજી આમ જો, કાન ખુલ્લા, આમ ટોપી પહેરાય.
ભીષ્મ એ આપણા ભીષ્મ પિતામહ હે.
એ ભીષ્મ પિતામાં એ જો પણ ટોપી કેમ પહેરી જો?
પ્રતિજ્ઞા લીધી કે સાંભળો બીજે સાંભળો તો ન્યાય નહીં પ્રાણ કમાઈ લો.
સાંભળે એ બીજા જો કઈ સાંભળતા જ નથી જો.
હે ભીષ્મ પિતામહ, હે પિતામહ.
અવાજ હાલો હવે જાઓ, જય શ્રી કૃષ્ણ.
હાલો, ગંદા પુત્ર ભીષ્મ પિતામહ હે.
તમારા દીકરા કંઈક કે તમને
સારું હે,
હમણાં કંઈક બીજું કહેતા હતા, ફરી ગયા. દાંત કાઢે છે ખાલી. હે
લઈ જા ફરવા આવી કે
નહીં, ક્યાંય ફરવા નથી જાવ. આ લઈ જાય એવા ટાઈટ ના ફરવા તો પછી આ પગ મને કાઢી નાખતો મારો. આ નો લઈ જાય. આમાં દેખાય જવજી, દેખાય ને?
તારા ઓલા કપડા કપડા વાત જોવે જા.
તો પછી મને એમ કે આમાં શું છે, એટલે મેં કીધું દેખાય ને જવજી, તો ભીખા બાપા રાજી થઈ ગયા. હવે ભીખા બાપા દેખાય, દેખાય ને જો. તો પછી ચા પાણી પી લીધા? ચા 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 પી લીધો? નો નત પીવો? કા બાધા લીધી?
ભીષ્મ પિતામહ હે.
નહીં કે હું કઈ રમે. સારું હાલો, ભીખા બાપા એને રાયડું નાખીને તમારે આખી શેરી ભેગી થાય કે હું રાયડા નાખ્યા. હાલો હું મારું બાકીનું કામ છે ને એ લઈ લઉં. ધારા હજી ઉતી જતા પછી રોંઢાના બધા કામ કરું. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા છ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે. ધારા હજી હુતી છે અને અહીંયા જો આ સોફાના કવર એ બહાર કાઢ્યા છે. આના માપના મારે સોફાના કવર બનાવવાના છે. આ સ્વેટર બધા ધોયેલા છે તો હમણાં પૂરતા અહીંયા રાખી દીધા. શિયાળામાં તો ગરમ કપડાં જ ઘરમાંથી ખૂટે નહીં. અને આજે મેં છે ને આ બે ઠેલી ભરી અને કપડાં કાઢ્યા છે કબાટમાંથી. આમાં બધાય છે ને કટ કરેલા કપડાં છે કે ખોલી અને તૈયાર કરીને જ રાખ્યા ને આમાં હજી ખોલવાના બાકી છે તો એ અલગ ભરીને રાખી દીધા. તો હવે આમાંથી આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. હજી એક કબાટ બાકી છે, એ એનો કાલવારો લઈ ઓરે આખરેથી જેટલા કપડાં છે ને જે ન પહેરતા હોય બધાય વીણી વીણીને પહેલાં છે ને લઈ લેવા, ખોલી અને તૈયાર કરી લઉં, પછી જ એમાંથી રજાઈ કે જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવું ને એ બનાવીશ. ત્યાં લગી કંઈ નથી બનાવું. એ કદાચ હજી એકાદ દિવસ તો છે ને આ કપડાં ગોતવામાં ને ભેગા કરવામાં જ જાય. કંઈ નહીં, હાલો હવે ધારા હુતી છે ને હમણાં દીવાબત્તીનો ટાઈમ થઈ જાય તો થોડીક વાર રહીને દીવાબત્તી પૂજા કરી લો, પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા આઠ ને પાંચનો. સાહેબ આવી ગયા છે તો હવે રસોઈની તૈયારી કરવી છે. તો આપણે આ જ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
ધારા.
જય ભોલેનાથ.